ચિરાગભાઈ પ્રજાપતિ, અમારા ચિરાગભાઈ પ્રજાપતિ યુટ્યુબમાં લાઈવ કરી રહ્યા છે. તો આ સમગ્ર આરતી છે એ બોટાદની આ યુટ્યુબ ચેનલમાં પણ સૌ કોઈ નિહાળી શકે એવી સુંદર મજાની વ્યવસ્થા. અમારા ચિરાગભાઈ, આપનો પણ ભારતીય જનતા પાર્ટી બોટાદ જિલ્લો સાચા હૃદયથી આભાર વ્યક્ત કરે છે.
GanpatiBappa Morya. Vakratunda મહાકાય સૂર્યકોટિ સમપ્રભમ નિર્વિઘ્નં કુરુ મે દેવ સર્વકાર્યેષુ સર્વદા. એમ કહેવાય કે ભારતીય જનતા પાર્ટી આયોજિત ગણેશ મહોત્સવ છઠ્ઠો દિવસ છે, ત્યારે બોટાદ જિલ્લા પોલીસ અધિક્ષક આદરણીય વંદનીય શ્રી ચિંતન તેરૈયા સાહેબ આજે પણ ઉપસ્થિત રહેવાના છે, મહાઆરતીનો લાભ લેવાના છે.
દરેક ભાઈઓ બહેનો ઝડપથી અંદર પોતાનું સ્થાન લેશે.
તો આજે ચિંતન તેરૈયા સાહેબને આપણે મહાઆરતીનો લાભ લેવા ચિરાગભાઈ પ્રજાપતિ ચેનલની માધ્યમથી જરૂર નિહાળો.
આજની વિશેષ મહાઆરતી આપણે છે. આજ સુંદર મજાની વ્યવસ્થા. ભાઈ, આપણા સ્વયંસેવક મિત્રો પાછળ જે નવા બહેનો આવ્યા છે ને આરતીના કોડિયા પહોંચાડો. આરતીમાં ત્યાં બાકી હોય ત્યાં સુધી આપણે આરતીના દીપ પહોંચાડવાની વ્યવસ્થા કરીએ. આપણે દરેક લોકો આજે આરતીમાં ભાગ લઈ શકે એવી સુંદર મજાની વ્યવસ્થા છે. આપણે જે દીપકથી, આપણે જે કોડિયાથી તમે આરતી ઉતારો છો એ કોડિયું છે એ પ્રસાદીના સ્વરૂપમાં ઘરે લઈ જઈ અને ઘરે પણ તમારા મંદિરની અંદર એક વિઘ્નહર્તાનું નામ લઈ અને એક દીવો પ્રગટાવો અને વિઘ્નહર્તાના ચરણોમાં પ્રાર્થના કરીએ કે જ્યારે ગણપતિજી મહારાજની વિદાય થાય છે ત્યારે અમારા દરેક વિઘ્નોને પણ ગજાનન ગણપતિજી મહારાજ લેતા જાય. અમારું આવનારું વર્ષ આપનું અને આપના પરિવારનું ખૂબ સુખમય નીવડે એવી આપણે સૌ ઘરે જઈને પણ એક આ પ્રસાદીનું જે કોડિયું છે એ લઈ જઈને ઘરે પણ એક આવી રીતે દીપ પ્રાગટ્ય કરીશું, જેની દરેક નોંધ લઈએ. આજે ભાઈઓ બહેનો જે જોડાયા છે દરેક આરતીમાં જોડાય અને દરેક સુધી અહીંયાથી આપણો દીવો એટલે કે કોડિયું પહોંચતું થાય એવી આપણી સ્વયંસેવક મિત્રોની વ્યવસ્થા છે. દરેક લોકો આજ આરતીમાં લાભ લેશે. જય ગજાનન. બાકસ લગભગ બધાને અપાઈ ગયા છે. સૌથી વધારે આનંદની વાત એ છે કે આજની આ મહાઆરતી છે એ લાઈવ થઈ રહી છે, એટલે બોટાદની ધર્મપ્રેમી જનતા ઘરે બેઠા પણ નિહાળી શકશે. ચિરાગભાઈ પ્રજાપતિ, અમારા ચિરાગભાઈ પ્રજાપતિ યુટ્યુબમાં લાઈવ કરી રહ્યા છે. તો આ સમગ્ર આરતી છે એ બોટાદની આ યુટ્યુબ ચેનલમાં પણ સૌ કોઈ નિહાળી શકે એવી સુંદર મજાની વ્યવસ્થા. અમારા ચિરાગભાઈ, આપનો પણ ભારતીય જનતા પાર્ટી બોટાદ જિલ્લો સાચા હૃદયથી આભાર વ્યક્ત કરે છે.
Botad
સાચા હૃદયથી આવકારું છું. સાહેબ, આપણે એસપી સાહેબ, અમારા ડીઓ સાહેબને વિનંતી કરું કે ડીડીઓ સાહેબને કે મંચ ઉપર પોતાનું સ્થાન લે. અમારા યાર્ડના મહેમાનોની વિશેષ ઉપસ્થિતિ છે ત્યારે આપ સૌને અહીંયા આવકારતા સાચા હૃદયથી આવકારું છું. પધારો.
કરતા દુઃખ હરતા ગણપતિ દેવા, તેને તેને દેવ કરતા સેવા. સર્વાંગ સુંદર સિંદૂર કાયા મુખે. ગણનાયક કરતા સુખ મૂષક અસવારી, મંગલ મૂર્તિ લાગુ પ્યારી. લખ લખ ભગવાન આરતી ઉતારો, દેખો. કરતા દુઃખ હરતા ગણપતિ.
ડીડીઓ સાહેબ.
બોલો ગજાનન ગણપતિ મહારાજની. આજ સાહેબની વિશેષ ઉપસ્થિતિ છે ત્યારે આપણને ખૂબ આનંદ થાય, કારણ કે વિશેષ ઉપસ્થિતિ છે અને જેના અમારા માર્ગદર્શક છે એવા મયુરભાઈ પટેલ ઉપસ્થિત છે. સાથે જ બોટાદ જિલ્લાની અંદર આવતાની સાથે જ સૌ કોઈ એના નામથી પરિચિત છે એવી સુંદર મજાની કામગીરી કરી અને બોટાદનું ગૌરવ વધારતા અમારા એસપી માનનીય તેરૈયા સાહેબની વિશેષ ઉપસ્થિતિ છે. સાથે જ અમારા ડીડીઓ સાહેબ બુદાનિયા સાહેબ, જે બોટાદ માટે ખૂબ સતત પ્રયત્નશીલ છે એવા બુદાનિયા સાહેબ પરિવાર સાથે ઉપસ્થિત છે. અમારા તેરૈયા સાહેબ ઉપસ્થિત છે અને જેને બોટાદની આન બાન અને શાન માટે સાચવવા માટે હરહંમેશ તૈયાર છે એવી ખાખી એટલે તમામ અમારા પીએસઆઈ પીઆઈ મિત્રો અહીંયા ઉપસ્થિત છે. આ દરેક માટે આજ આપણે કહેવું છે કે આવું સુંદર મજાના આયોજન અમારા જિલ્લા પ્રમુખ મયુરભાઈ પટેલને ગજાનન ગણપતિજી મહારાજ આશીર્વાદ આપે કે આવા નવા કાર્યો બોટાદ માટે કરતા રહે. અમારા એસપી સાહેબ, અમારા બુદાનિયા સાહેબ અને સમગ્ર ખાખી વર્દીમાં જે એવા છે દરેક માટે આપણે એવી પ્રાર્થના કરીએ કે ગજાનન ગણપતિજી મહારાજ એમને બળ આપે. એટલા માટે આપણે બે હાથ ઊંચા કરી અને સૌ ગજાનન ગણપતિજી મહારાજની જય બોલાવવાની છે. બોલો ગજાનન ગણપતિજી મહારાજની. ઓમ નમઃ પાર્વતી પતે, હર હર મહાદેવ હર. વિઘ્નહર્તા આપણે આંગણે આવ્યા છે કે દરેકના વિઘ્ન દૂર કરે, અમારા પોલીસ જવાન પરિવારોને શક્તિ આપે, અમારી સેવા કરવા માટેની એક શક્તિ અર્પણ કરે. સાથે જ ઓપરેશન સિંદૂર થીમ ઉપર આ ખૂબ સુંદર મજાની વ્યવસ્થા છે. સાહેબને વિનંતી કરું કે કંઈક અમને આ પ્રસંગોચિત અમને થોડુંક બે શબ્દો અમને કંઈક આપે. સાથે જ હું તેરૈયા સાહેબને વિનંતી કરીશ કે આવો પધારો સાહેબ, માનનીય બોટાદ જિલ્લા પોલીસ વડા તેરૈયા સાહેબ.
બોલો ગણપતિ બાપા. ભગવાન વિઘ્નહર્તા બોટાદમાં અત્રે ઉપસ્થિત તમામ મિત્રોએ જે આયોજન કર્યું છે એ વિઘ્નહર્તા શ્રીજી ભગવાન શહેર અને બોટાદ જિલ્લાના તમામ ભક્તોના વિઘ્ન હરે.
સાથી છે એવું માની અને ઘરે પણ આનો એક દીવો પરિવારના તમામ સભ્યો પણ અહીંયા ઉપસ્થિત છે, એમનું પણ અહીંયા અત્રેથી સ્વાગત કરીએ છીએ. પધારો.
જિલ્લા આ ગજાનન ગણપતિ મહોત્સવમાં બોટાદની ધર્મપ્રેમી પાર્ટીની આ ટીમ નો સાચા હૃદયથી અમે આભાર વ્યક્ત કરીએ છીએ. સુંદર.